હવે તો સરપંચ બની ગયો છે, ઘરે બુધાલાલના ટેન્કર ખાલી કરી દે પર.
હા મારી જાન, તું તાર રેવા છે હવે.
એટલે ગણપતિ બધા આઈડિયા છો, ઓય આવો ઓય આવો ઓય આવો, બેહો બેહો. વોટ જીને આયા છો? ચેને આલ્યા છો વોટ?
મેં તો તમને જ આલ્યા, બે જણ હાલવાના.
તમે તો આને આયા, પણ આપણે ઘરે બધા પરિવારને, તમારા દાદાને બે બધાને લાવી આપો છો ને વોટ.
તારા બાપનો નોકર નથી, વોટ ઉતરે ખુદે હાસે ચડીને લાયરા.
અત્યારે તમારથી વોટ જેવા સારું કરીને લવરાતા હતા, મરી જશે તો માથે ઘરે પડ્યા રાખશો.
મરી જાય તો મારા બાના ચાર આના ઉપર લઈ આવશે, એકલો પડે મોલે નહીં આવું.
તો હાલ જ ચાર જણા ઉપાડીને લાવરા, એમ ગણતો કે મરી ગયા છે, વોટ જીવન પાછા લઈ જતો પરા.
હવે ખબર નહીં કે ઠાઠડી માથે બેહાડીને ચાર આના ઉપર મારે વોટ દેવરા હોત તમારે.
તારાથી વાત કરવી બેકાર છે. ઠાઠડેમ લઈને આવ્યો તો હું પાસે જરૂર નથી, ડાયરેક્ટ મોહણી દઈને હળગતા નાખતા.
સાંભળો સાંભળો સાંભળો, હવે આપણે વોટિંગની મતગણતરી એનું રિઝલ્ટ આવી ગયું છે. આપણા ગામનું ટોટલ વોટિંગ મતદાન હતું 4630. આપણા ગામના ટોટલ 5 વોર્ડ હતા. હવે વોર્ડ નંબર 1માં 900 વોટિંગ હતું, એમાં કનુ સરપંચને 630 વોટ મળ્યા, અમરાજીને મળ્યા 240 વોટ અને સંટાને માત્ર ને માત્ર 30 વોટ મળ્યા છે.
ચંદા યાર, આ શું શું, હું તો બધાને પગે પડ્યો તો યાર, આવું થાય છે.
ઈ તો સંટા મને કોઈ ખબર નથી પડતી, પણ હવે તું ભગવાનને યાદ કર ને ભંડારો કરાય ઘરે.
એ રાણા, આપણે સરપંચમાં જીતી જાય. હવે ડીજે વગર ડીજે. સંટાના નમરાના તો ફીસ ઉડી જાય ફીસ.
મતદાન ગણતરી ચાલુ થાય છે. ટોટલ મતદાન છે થયું છે 840નું. એમાંથી કનુભાઈને વોટ માત્ર મળ્યો છે 90, અમરાભાઈને વોટ મળ્યો છે 60 અને સંટાભાઈનો રેકોર્ડ તૂટ્યો, 660 વોટ લે છે.
લે ચંદા, તું છે ને ઢોલ વગાડવા વાળાને ફોન કર, મને તો લાગે છે હું જ જીતી ગયો હવે તો.
તો શાંતિરાજ, મેં તો ફોન કર્યો બા, ડીજે વાળા આવશે, હમણાં વગાડવાનો છે. હોય
મતદાન ગણતરી પ્રમાણે 620 વોટ કુલ છે. એમાંથી કનુભાઈને માત્ર ને માત્ર 9 વોટ મળે છે, અમરાભાઈને વોટ મળે છે 310 અને સાથે સંટાભાઈને વોટ મળે છે 301.
હેલો રાણા, વોર્ડ નંબર 3 વાળા જેટલા પૈસા આલ્યા છે કે નહીં એટલા પૈસા એના ડબલ લઈને આય ને એક એકલે ગોળેથી ઉડાડી માર.
વોર્ડ નંબર 4ની મતગણતરી ચાલુ છે. એમાં કુલ વોટિંગ છે 1400ની. એમાંથી 300 વોટ કનુભાઈને મળ્યા છે, અમરાજીને મળ્યા છે 100 વોટ અને સંટાભાઈને 1000 વોટ મળે છે.
લે ઉઠાડો ઉઠાડો, એમ દાડો ભલે હાથો નહીં પણ હારે ઉઠાડો ઉલાડો બરાબર નો. યે યે ચંદા, હવે ઉલા વોર્ડ ના આખે આખે વોટ આઈને દાદા રહેશે ને તો ઓપે જીતવાના તો ઓપે જ. હવે એમ કે ડીજે મંગાય, ડીજે નાસવું છે નાસવું.
થઈ જા ગોડે છો દેખશો, બીજી વાર વોટિંગ કરવું પડશે હવે ફેરથી. વોર્ડ નંબર 5નું ટોટલ મતદાન છે 900. એમાં કનુજીને મળ્યા છે ફક્ત ને ફક્ત એક વોટ, એ પણ ગલતીથી. અમરાજીને મળ્યા છે 700 વોટ, સંટાભાઈને મળ્યા છે 199 વોટ.
હેલો રાણા, પોસમાં વોર્ડમાં એક જણો છે કે નહીં એમ તો અલગ મેલ દીધા ને આખે આખા વોર્ડ ને ઉડાડી જાય અત્યારે.
કુલ મતદાન હતું 4630. એમાંથી કનુભાઈને મળેલા મત ટોટલ 1030, અમરાભાઈને ટોટલ મત મળેલા છે 1310 અને સંતાભાઈને મત કુલ મળે છે 2190. તેથી 780ની લીડથી સંટાભાઈ સરપંચ, સરપંચ ને સરપંચ.
ગોળી સરપંચ બની ગયો. હે અરે ઓતો કરી ઓતો કરી ઓતો કરી. એ 1.5 ફૂટ ઊંચા તમે કરતા 1.5 ફૂટ.
ઘણો ઘણો આને ઘણો ગાડી ને છે ગાડી.
દેખો દેખો.
ઓય
લે સંટા, હવે આપણે જીતી ગયા છો ને પબ્લિકે તને ઘણો સપોર્ટ કર્યો છે ને ઘોડી તારે ઘોડી ઘોડી ઘણો કરતો હતો ને.
હા,
હા, ઘોડી આપણે લાવી માથે તને ચડાવી ને આખા ગામને ખબર પડે ને કનુ ને નમરાને તો બાળવાના જ છે પાછા.
અરે અરે ખૂબ એટલે બળીને મરસા સોપડવાના એમ.
હા લે સંટા બે હવે પગરા પેલો.
મારા ભાઈઓ, તમારા સપોર્ટથી હું સરપંચ બની ગયો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર.
વાહ સંટા, વાહ વાહ.
ઓય ચંદા, ઓય ચંદા, ઓય ચંદા,
હવે તો સરપંચ બની ગયો છે, ઘરે બુધાલાલના ટેન્કર ખાલી કરી દે પણ.
આ મારી જાન, તું તાર રેવા છે.
તું શાંતિ રાખ યાર.
તને સબી જશે વર તહેવારની વસમાં.
બોલો, એક ગ્રાન્ટ માંથી 1 લાખ રૂપિયા રોકડા આલશું, શાંતિથી રમ. આવો બગાડ મત.
રેડી તો 1 લાખ હાલવા પડશે.
ઓ તમારે સરપંચ ઘોડી ઉપર જાઓ.
ના ના ના, રમવા જો હોય એ હોય જ રમવું ને રમવું.
ના ના, ઘોડી ઉપર જાઓ. તો હું સરપંચ, હું ઘોડી પર બેસી જાઉં, પૈસા વસૂલ કરવા પડે.
હા, તમે બેસી જતો. હા બસ. લા તું ભેગો રહીશું, મોળા બગડાવે ઉલે મારે ને ચંદે સુધરાયું છે બધું, બધું પાણી નાખવું છે. શાંતિથી રમ.
હા, શાંતિથી રમો.
એ ભાઈ પિંડુ, તને શું કહું પિંડુ?
હા હા, રેડી.
તાર ધમાલ નહીં કરવાની, તાર શાંતિથી રમ.
શાંતિથી રમો. ઓકે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.